જય માતાજી મિત્રો, ફરીવાર આપણે બીજો વિડીયો લઈને આવી ગયા છે, એટલે કે આપણે જે ચીડિયા ઘર બનાવવાનું હતું એનો બીજો ભાગ. જેમ કે આ આપણે હજી ઈમણામાં છે, તમને દેખાડી દઉં. આજે આપણે આમાં બાયણું એટલે કે બાયણું ફિટ કરવાના છે, એટલે કે આમાં બાયણું પાડવાનું છે ને અને પડિયા પણ ફિટ કરવાના છે. અને હવે આપણે વરસાદ આવવાનો નથી, એટલે આવતીકાલે આપણાને જે જગ્યાએ જરૂરત છે એ જગ્યાએ આપણે બાંધવા પણ જવાનું છે. આટલા મકાન બનાવ્યા છે અને થોડા ઘણા બાકી છે એ બનાવી નાખશું. બાકી હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને સપોર્ટ કરો, જેથી કરીને આવી સેવાઓ કરવાનો અમને મોકો મળે અને આમ અંદરથી અમને એમ થાય કે આવી સેવા કરવી જોઈએ, કેમ કે અમને માણસો સપોર્ટ કરે છે. બાકી આમાં ફટાફટ આપણે અહીંયા આ રીતનું ગોળ કટિંગ કરી નાખી અને આમાં સાઈડમાં આપણે બારિયું નથી બનાવી, એટલે અહીંયા કણે ખાલી જ રાખ્યું છે. બાકી હાલો ફટાફટ કરી નાખીએ આપણે આમાં બાયણા. ફાઇનલી આપણે આપણું કામ પૂરું કરી નાખ્યું છે, એટલે કે બધાય મકાનમાં આપણે આ રીતના દરવાજા બનાવી નાખ્યા છે. તમને દેખાડી દઉં, જો આ રીતના દરવાજા બધા આટલા મકાન બનાવી એમાં બધાયમાં દરવાજા કમ્પ્લીટ થઈ જશે. હવે બસ એક આ નીચેનું પડિયું નાખવાનું છે, એ આવતા વિડીયોમાં દેખાડશું ને આવતા વિડીયોમાં આપણે આ મકાન જે જગ્યાએ બાંધવાના છે બાંધી પણ દઈશું, કેમ કે હવે વરસાદ આવે એવું કાંઈ વાતાવરણ નથી અને ચોમાસું પૂરું પણ થઈ ગયું છે. એટલે હમણાં જ આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ આવતીકાલે આ મકાન જે જગ્યાએ બાંધવાના છે અહીંયા કણે. જો કે આપણે તો વિચારે શમશાન અહીંયા બાંધવાના, બાકી તમે કોમેન્ટ કરી નાખો કેવી જગ્યાએ બાંધવા જોઈએ હું કાંઈ. બાકી મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.